સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ ખાતે શ્રી કષ્ટભંજન દેવને જરદોશીના વર્કવાળા વાઘા, સેવંતીના ફૂલો અને રંગબેરંગી કાપડનો દિવ્ય શણગાર તથા અન્નકૂટ ધરાવાયો. આજે સાળંગપુરમાં રંગોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તે અંતર્ગત દાદાને વિશેષ શણગાર અને ભોગ ધરાવવામાં આવી રહ્યા છે. આજે શ્રી કષ્ટભંજન દેવ દાદાને જરદોશીના વર્કવાળા વાઘા, સેવંતીના ફૂલો અને રંગબેરંગી કાપડનો દિવ્ય શણગાર તથા ખજૂર, ધાણી, સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો. સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. રંગોત્સવ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરને રંગબેરંગી કાપડ, ફૂલો દ્વારા સુશોભન કરવામાં આવ્યું છે. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે હનુમાનજી દાદાને વૃંદાવનમાં 20 દિવસની મહેનતે બનેલા પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘા પહેરાવવામાં આવ્યા છે. આ સાથે જ ખજૂર, ધાણી અને સુખડી 100 100 કિલોનો અન્નકૂટ ધરાવાયો છે. આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.